આધ્યાત્મ વિજ્ઞાન कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
પ્રારબ્ધ અને પુરુષાર્થ બે વસ્તુ સમજજો, બે વસ્તુ સમજજો. જો આ બે વસ્તુ સમજાઈ ગઈ ને તો આધ્યાત્મ માર્ગનો પચાસ ટકા માર્ગ તો તમારો કપાઈ ગયો. આ સમજણની વાત કરું, સમજણમાં કપાઈ ગયો, ઉપયોગમાં બાકી રહ્યો. પણ સાચી સમજણ ના હોય તો સાચું રિઝલ્ટ આવે? આપણે સમજણ જ ખોટી. મન વચન કાયા માટે કામ કરીએ અને કહીએ કે લાભ એને મને થાય, થાય ખરો. પારકા ખેતરમાં ખેતી, એનો પાકનો લાભ આપણને થાય? એ મન વચન કાયામાં કરેલી ખેતી, મન વચન કાયા દ્વારા થયેલી ક્રિયા, મન વચન કાયાને પ્રાપ્ત થયેલી વ્યક્તિ કે વસ્તુઓ એ આપણું સ્વરૂપ કે આપણો સ્વભાવ સમજાય છે? આટલું જો સમજાય તો તમને આ દુનિયાની અંદર જે સાધુ સંતો સંન્યાસીઓ પાસે આટલા શાસ્ત્રો વાંચ્યા પછી, આટલો ત્યાગ લીધા પછી, આટલો સંયમ પ્રાપ્ત કર્યા પછી, આટલા વર્ષો વિતાયા પછી જે જ્ઞાન એમને પ્રાપ્ત થયું નથી તે જ્ઞાન આજે તમને પ્રાપ્ત થઈ ગયું. સમજાય છે મારી વાત? આધ્યાત્મનું જ્ઞાન, અનુભવનું જ્ઞાન એ લાખો વ્યક્તિઓ માટે ના હોય, એ કરોડો વ્યક્તિઓ માટે ના હોય, એ માત્ર હાઈ લેવલની પુણ્યશાળી વ્યક્તિઓ માટે હોય. કયા લેવલની? ઓર્ડિનરી નહીં. ઓર્ડિનરી પુણ્યશાળીઓ માટે આ જગતના ભૌતિક સાધનો છે. આધ્યાત્મ માર્ગની ઊંચી વાતો સાંભળવા મળવી, સમજવા મળવી, અને તે કેવી? અનુભવી પુરુષના મોઢે. કયા કોના મોઢે? ચોપડી વાંચીને આયે એના મોઢે નહીં.
તમારા પ્રશ્નોનું કાયમી સમાધાન આપે. કેવું આપે? કે સમાધાન પ્રાપ્ત થયા પછી જિંદગીમાં ક્યારે એ સબ્જેક્ટ ઉપર તમારે સમાધાન લેવાની જરૂર ના પડે. તમારા પુણ્યને આધારે જેટલી આસાનીથી મળી ગઈ છે એટલી આસાન નથી. તમારા પુણ્ય તમને આસાનીથી મળી છે, પણ એટલી આસાન અમારી વાતો ને એક સિદ્ધાંત પણ કોઈ સમર્થ યોગી, સંન્યાસી, સાધુ, સંતને કહેશો ને, એ તમારા ઉપર આફરીન થઈ જશે કે આ વાત લાયા ક્યાંથી? અમને પચાસ પચાસ, સાઠ સાઠ, સિત્તેર સિત્તેર, એસી વર્ષ થયા આ ધર્મશાસ્ત્ર વાંચીને, સમજીને, સમજાઈને અમે આ વાત સમજી શક્યા? તમે ક્યાંથી લાયા આ વાત? એટલે તમને ખ્યાલ આવવો જોઈએ કે આ કયા લેવલની વાત કરું છું. સમજાય છે? હવે તમે એને કેટલું પચાવી શકો છો એ તમારો વ્યક્તિગત વિષય છે. સમજાય છે? અને ચોક્કસ કહું છું, તમે જેટલું પચાવશો એનો અનુભવ તમને પોતાને થશે જ. હું અનુભવ આપનારો નથી, પણ તમે જેટલો આ જ્ઞાનનો એક્ઝેક્ટ ઉપયોગ કરશો એટલો ચોક્કસ તમને પોતાને અનુભવ થશે. આ નિર્વિવાદ વાત છે, આ વિજ્ઞાન છે. એચ ટુ ઓ ભેગા કરવાથી પાણી થાય એટલે થાય, પછી હિન્દુ હોય કે મુસલમાન હોય, ભારત હોય કે પાકિસ્તાન હોય, એમાં ફેર ના પડે. આ જો સમજે ને તો કામ થાય. આપણે આટલું જ સમજવાનું છે. આ જગતમાં કશું ત્યાગ કરવાની જરૂર નથી, ઘર બાર છોડવાની જરૂર નથી, વ્યવહાર બદલવાની જરૂર નથી, ધર્મ બદલવાની જરૂર નથી, ગુરુ બદલવાની જરૂર નથી, દ્રષ્ટિ બદલવાની જરૂર છે. શું બદલવાની જરૂર છે? એ જ મહાભારતના યુદ્ધની અંદર કૃષ્ણ ભગવાને અર્જુનનો ધર્મ નતો બદલ્યો, ગુરુ નતા બદલ્યા, ક્રિયા નથી બદલી, શું બદલ્યું? અને અમે દ્રષ્ટિ બદલવા આયા છે, ધર્મ બદલવા આયા. સમજાય છે મારી વાત? દ્રષ્ટિ બદલવા આયા છે, ધર્મ બદલવા નહીં. ધર્મ તમને જે મળ્યો હોય એને અનુસરો, પણ દ્રષ્ટિ બદલો. કૃષ્ણ ભગવાને કીધું બધામાં હું છું અને મારામાં બધામાં હું છું ને મારામાં બધા છે, પણ કઈ દ્રષ્ટિએ? આત્મદ્રષ્ટિ.